ભુજમાં લાગેલ આગ વિશે વધુ માહિતી આપતા ફાયર ઇન્ચાર્જ સચિન પરમાર. અહેવાલ મા ન્યૂઝ, કરણ વાઘેલા, ભુજ.
મારું નામ સચિન પરમાર છે, સ્ટેશન ફાયર ઓફિસર, ભુજ.
આ સચિનભાઈ, જે ખાસ કરીને જે ભુજ બી ડિવિઝન જેલમાં આગ લાગવામાં આવી, કઈ રીતે આગનું
આ સાડા ત્રણ પોણા ચારની આજુબાજુ અમને કોલ મળેલો કે ભાઈ, સબ ડિવિઝન જેલની અંદર આગ લાગી છે. એટલે તાત્કાલિક અમે એક ગાડી મિની ફાયર ફાઇટર રવાનો કર્યો હતો ને ત્યાં સ્થાનિક ગાડી પહોંચતા તરત જ એમને કીધું કે આગ મોટી છે, તો અમે તરત જ બીજી ગાડી રવાની કરી. એના પછી અમે બે ગાડીઓ બીજી મંગાવી લીધી, એટલે કુલ ચાર ગાડીઓ ફાયર ફાઇટિંગ કરી અને આગને સંપૂર્ણપણે અત્યારે કાબૂમાં લઈ લીધી છે.
કેટલા વાહનને શું નુકસાન?
એ વાહનોનો અંદાજો તો ત્યાં કને જે સ્થાનિક જે એમના અધિકારી હોય એમને ખ્યાલ હોય, બાકી તો અમે તો આગ જ્યારે લાગી ગઈ હતી અને અમે આગ બુઝાવવાની કામગીરી કરેલી.
આગ પર કાબુ મેળવવા કેટલો સમય લાગ્યો? કેટલા લોકો?
આ દોઢ કલાક લાગ્યો અને ઓછામાં ઓછા વીસથી બાવીસ જણા લોકો સામેલ હતા. સ્થાનિકોએ મદદમાં પણ જોઈન્ટ હતા અમારી સાથે.
આજુબાજુમાં ભયનો માહોલ હતો, કઈ રીતે લોકોને આશ્વાસન આપવામાં?
આ અંદર અમે જ્યારે અંદર પહોંચ્યા ને ત્યારે અંદરની સાઈડમાં જે જગ્યાએ દિવાલ હતી અને જે સાઈડ રેસિડેન્શિયલ હતો એ સાઈડથી અમે પહેલે ફાયર ફાઇટિંગ ચાલુ કરવાનું એ લોકોને કહી દીધું હતું. મોટી ગાડી આવી એટલે તરત જ ત્યાં કને ફાયર ફાઇટિંગ ચાલુ થઈ ગઈ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.